Suzuki Access 125 one owner bike વેચવાનું છે. સ્કૂટી બાઇક છે. એક્સચેન્જ ઓફર પણ અવેલેબલ છે. કોઈ પણ બાઇક સામે તમને એક્સચેન્જ પણ કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ અને કિંમત આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, આ વિડીયો પૂરો જોઈ લેવાનો છે, જેથી તમને બધી માહિતી સમજાય. પૂરી માહિતી સમજીને જ માલિકનો કોન્ટેક કરવો, જેથી તમને તાલુકો, જિલ્લો બધું સમજાઈ શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તો વાત કરીએ આપણે સુઝુકી એક્સેસ બાઇકની મોડલની. 2021નું મોડલ છે, વન ઓનર બાઇક છે, GJ 10 passing જોવા મળશે. તો બાઇકમાં ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે, વીમો ચાલુ જોવા મળશે, પાર્સિંગ ચાલુ જોવા મળશે, પીયુસી બધા કાગળ કમ્પ્લીટ જોવા મળશે, કમ્પ્લીટ વર્ક કરે છે, સેલ્ફ સ્ટાર્ટ, બેટરી સારી જોવા મળશે, આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. હાલમાં સુઝુકી એક્સેસ બાઇકમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અને એક્સચેન્જ ઓફર પણ અવેલેબલ છે, તો તમે એક્સચેન્જ પણ કરી શકો છો. કોઈ પણ બાઇક સામે એક્સચેન્જ પણ કરી આપશે. તો વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર વગેરે, મિત્રો, તમને આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને બાઇક લઈ શકો છો, એક્સચેન્જ કરી શકો છો. માલિકની વાત કરીએ તો માલિકનું નામ મુના ભાઈ છે. મુનાભાઈ આ બાઇકની કિંમત 64,555 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબરની વાત કરીએ તો આ પ્રમાણે છે, 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 64,555 રૂપિયા આ બાઇકની કિંમત રાખેલી છે અને આ સુઝુકી એક્સેસ બાઇક તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.